માતાજી મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજનો ચેલેન્જ વીડિયો છે આપણે આજે અંગ્રેજીનો આઠરો છે, બરોબર? એના ઉપર આ સાઈડથી લઈ આ સાઈડ સુધી આપણે આવી રીતના લટકીને આવવાનું, બરોબર? જે ઓછા સમયમાં આવશે, બરોબર, એ થશે વિજેતા. તો આપણો આજે ત્રણ નંબર નહીં કાઢવાના, પણ આજે આપણે કાઢીશું ફક્ત એક જ નંબર. તો જોઈએ કોણ થાય વિજેતા અને કોણ આટલો ઓછા સમયમાં પહોંચે હ. તો જોડાયેલા રહેજો અમારા બ્લોગ વીડિયો સાથે. તો પહેલાં આપણે કાલના જેમ નંબર પાડી દઈએ, પછી આપણે ચાલુ કરીએ રમતનો, બરોબર? તો ભાઈ હબળી લો, આપણા શરતથી આ થોભલાથી લઈ આ થોભલા સુધીનું આ જે વચ્ચેનો ભાગ, આટલામાં જ આપણે ખાલી એટલા લટકીને જવાનું, બરોબર? તો આ થોડું કાઠું તો પડશે, કારણ કે યાર આખા હાથ છૂટા નીકળી નીકળીને જવાનું હોય એક સાઈડના આખું નમીન. તો એનો આપણે ચાલુ કરીએ, બરોબર?
સ્ટાર્ટ.
ભાઈ મેં યાર પહેલાં જ કીધું તું કે આ મને બિલકુલ ફાવતું નહીં, કારણ કે લટકીને જવાનું હોય પહેલું તો, એટલે મને હમુરદું ફાવતું નતું. અને તોય થોડો ટ્રાય તો કર્યો, બરોબર?
ફક્ત ત્રણ સેકન્ડ, ત્રણ સેકન્ડમાં આઉટ.
ત્રણ સેકન્ડમાં યાર તમે જોયું, થોડો આગળ આવ્યો, પણ યાર હાથ પછી દુખવા માંડ્યો એટલે પડી ગયો, બરોબર? તો બીજો વારો આપણે રુદ્રનો. તો લા હેડ રુદ્ર, હું વીડિયો ઉતારું, થઈ જાય તું હેડ. તો ભાઈ બીજો વારો હો રુદ્રનો, બરોબર? તો આપણો મારા લાગ્યા હતા ત્રણ સેકન્ડ, પણ મેં પૂરું કર્યું નહોતું એટલે હું હારી ગયો, બરોબર? તો હવે રુદ્રની વા તો હવે રુદ્રની વારી છે, બરોબર?
સ્ટાર્ટ.
તો રુદ્રનો હવે ચાલુ આપણે જોઈ લો ભાઈ, સ્ટોપ વોચ જીરો જીરો હ. હવે આપણે સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
આ રુદ્ર.
ત્રણ સેકન્ડ.
તો યાર મિત્રો, રુદ્રએ વચ્ચે આઉટ થઈ ગયો, બરોબર. હવે વારી હે મેઘની. તો આપણો જોઈ લો યાર, રુદ્ર પાંચ સેકન્ડ પહોંચ્યા, બરોબર.
Four second.
હું કરું.
પણ
હા, ઓલે કેટલા સેકન્ડ વધી જાય આમાં, જો રીસેટ જ કરે.
બરોબર, ઓકે. તો ભાઈ જોઈ લો, હવે વારી આવી મેઘની. મેઘ અત્યારથી તૈયારીમાં લાગી ગયો. તો આપણે ચાલુ કરીએ. જોઈ લો, સ્ટોપ જીરો જીરો, બરોબર. તો મેઘને પહોંચવા માટે ચેટલો ટાઈમ લાગે, બરોબર, અમે તમને બતાવી લઈશું જ. તો મેઘ, ચલો આપણો સ્ટાર્ટ. યાર જોઈ લો તમે, મેઘ ચેવો એકદમ શાંતિથી અને આગળ આગળ જઈ જ જાય. ભાઈ અગિયાર બાર સેકન્ડમાં મેઘનું પૂરું થયું, બરોબર. બાર સેકન્ડમાં પૂરું થયું યાર, પણ દબાયું નહોતું મી. બાર સેકન્ડમાં મેઘનું પૂરું થયું, બરોબર. બાર સેકન્ડ અને લગભગ અડસઠ હતું અને મેઘનું પૂરું થયું. તો હવે વારી રુદ્રની. તો આ રુદ્ર ચેલા સેકન્ડમાં આપણો કરો, બરોબર. એક પહેલાં ભાઈ મેઘે કાલ કાલના ચેલેન્જ વિડીયોમાં મેઘ જીત્યો હતો, બરોબર. આજે મેઘે પૂરું કર્યું, જોઈએ બાકી કોણ પૂરું કરીએ. મેઘ તો સ્ટોપ જ લાવી દે છે લાગે.
એટલે
તો ભાઈ હવે વારી હે રુદ્રની, બરોબર. તો રુદ્ર ચેલા ટાઈમમાં એમ કે પૂરું કરો હ, બરોબર.
અબો રે, આજ આ નહીં ક્લોક વાઇઝ અને મારા આ છે.
હા, એ જ બરોબર.
Ready, steady and go.
okay, તો ભાઈ જોઈ લો, Rudra start. હવે રુદ્રની વારી આવી. રુદ્રએ ધીમે ધીમે આગળ તો વધે, બરોબર. મેં કે ઊભો રહે એટલે ટાઈમ રોકી દેજે ખાલી હો.
ના, એ ના ગણાય, એ ટાઈમ જ ગણાય બકા.
એ નહીં તો ઓ પડ પડ્યો ગયો.
પતી ગયું.
ચલો ભાઈ, રુદ્રએ પૂરું કર્યું નહીં, તમે જોયું વચ્ચે પડી ગયો.
દસ સેકન્ડ.
દસ સેકન્ડ લાગ્યા એમ બી ન અને એ પૂરો કરી કે નહીં.
એ હાથે લોબા ના.
તો હવે વારી આવી કુંજની. તો જોઈએ કુંજ ચેલા સેકન્ડમાં આવ્યું પૂરું કરે, બરોબર. તો મેઘ રુદ્ર તો વચ્ચે પડી ગયો એટલે એનું તો ગણાશે નહીં, બરોબર.
ભાઈ, તારી જ ભૂલ હે ને રુદ્ર, સમજાઈ દે કે.
હા, તો ભાઈ હવે વારી હે કુંજની, બરોબર. તમે જોઈ લો, stop zero zero પર set.
Ready, steady, go.
હવે સ્ટાર્ટ. તો ભાઈ કુંજે મેઘનાથી એ જલ્દી, વાહ ભાઈ વાહ.
No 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 no, ઉભા રહો. અરે, અહીંથી જ ચાલુ કરી.
હા, તો ભાઈ મેઘભાઈ એમ કે બરોબર કે ભાઈ એમ કે કુંજે વચ્ચેથી ચાલુ કર્યું. તો આપણે એક વખત આપણે વચ્ચે જોઈ લઈએ, બરોબર, વિડીયોમાં, અને પછી આપણે મેઘને બતાવી દઈએ કે ભાઈ કુંજ જીતેલો હો કે નહીં.
અહીંથી.
તો આપણે વિડીયોમાં જોઈને પછી આપણે તમને કહીએ, બરોબર, કે હું આવ્યો નિર્ણય. તો બન્યા રહેજો અમારી સાથે બ્લોગમાં. તો યાર મિત્રો, આપણે જોઈ લીધું, બરોબર. પાછળ કરી કુંજે ચાલુ કર્યું કમ્પ્લીટલી. આવી ગયો ભાઈ, હાલો. એ ભાઈ કુંજ, એક મિનિટ. કુંજે પહેલાં સ્ટાર્ટિંગમાં પકડી દીધું આટલે, પણ જ્યારે મેં સ્ટાર્ટ કીધું ને એટલે એને ડાયરેક્ટ આટલે પકડી અને આટલે ડાયરેક્ટ કૂદવાનું ચાલુ કર્યું હતું એને, બરોબર. તો એને આટલે પકડ્યો એટલે એ રહ્યો આખો ફેલ આપણો ફાઉલ થઈ ગયું કહેવાય, એટલે હવે એ હારી ગયો. તો મિત્રો, આજનું ચેલેન્જ જે માણસ લાવ્યું હતું એ માણસ એકલું જ જીત્યો, બરોબર. મેઘભાઈ એકલા જીત્યા, બરોબર. એક નંબર કાઢવાનો તો ઓલવેઝ મેઘ જીતી ગયો, બરોબર. હવે આપણો બરોબર આજનો આટલો ચેલેન્જ વિડીયો પૂરો થાય. તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.